પંચમહાલના ગોધરાની જય જલારામ સ્કૂલમાં નીટની પરીક્ષામાં ચોરી કરાવવાના મસમોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. નીટ જેવી પ્રતિષ્ઠિત પરીક્ષામાં ચોરીનું કૌભાંડ સામે આવતા ખળભળાટ મચી ગયો છે. એક વિદ્યાર્થી દીઠ દસ લાખ રૂપિયા લેવાના હતા અને તેના બદલામાં પરીક્ષામાં ચોરી કરાવીને પાસ કરાવવાની ડીલ થઈ હતી. જેમની સાથે પૈસાની ડીલ થઈ હતી તેમને ઓએમઆર ખાલી છોડી દેવાની સૂચના અપાઈ. આ આખા કૌભાંડનો ખુલાસો જિલ્લા કલેક્ટરને મળેલી અંગત માહિતીના આધારે થયો. જિલ્લા કલેક્ટર, જિલ્લા અધિક કલેક્ટર અને ડીઈઓ તપાસમાં લાગ્યા. આ દરમિયાન તેમને પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી સાત લાખ રૂપિયા મળતા સૌ કોઈ ચોંકી ઉઠ્યા. આ મુદ્દે ત્રણ લોકો સામે ફરિયાદ પણ નોંધાઈ છે, જેમાં જય જલારામ સ્કૂલના શિક્ષક તુષાર ભટ્ટ, વડોદરાના રોય ઓવરસીઝના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરીફ વોરાનો સમાવેશ થાય છે. આ ઘટનામાં તુષાર ભટ્ટને જલારામ સ્કૂલના ટ્રસ્ટીએ સસ્પેન્ડ કર્યા છે.
નહોતી. એટલે પરીક્ષા જે પૂર્ણ થઈ છે એ વ્યવસ્થિત રીતે પૂર્ણ થઈ છે, પણ જ્યારે ત્યાં સ્થળ ઉપર તપાસ કરી અમુક વિગતો એવી મળી છે જેના આધારે ફર્ધર તપાસની જરૂરિયાત હોય, એમાં ગઈકાલે પોલીસ કેસ દાખલ કરવામાં આવ્યો છે.
તુષાર ભટ્ટ દ્વારા જે વ્યક્તિઓના સાથે વાતચીત થયેલી હતી એની ડિટેલ્સ મળતા એમને વધુ પૂછતા તેઓ દ્વારા બાળકો જે ઓએમઆર કોરી છોડે ત્યારબાદ કોઈક આ જગ્યાએ કોઈ રીતના એની અંદર જે સાચા જવાબો ટીક કરવા માટેનું પ્લાન કરેલું હતું. તેઓને વધુ ચકાસણી કરતા અને પૂછતા તેઓ દ્વારા એ પોતે આ બાળક માટે સાત લાખ એડવાન્સ જે લેવામાં આવેલી હતી.
કોઈ પણ હશે આવા કૌભાંડમાં, આ મારા વિભાગમાં તો નથી આવતો, પણ સરકાર દ્વારા અમે ખૂબ જાગૃત છે. આવા કોઈ પણ બાબતની ચોરી, કોઈ પણ સંડોવાયેલો છે, કોઈને બક્ષવામાં નહીં આવે એ ચોક્કસની ખાતરી છે.
તો આ માત્ર ગોધરા પૂરતું જ કૌભાંડ છે કે અન્ય કેટલી સ્કૂલોમાં આ કૌભાંડ ચાલે છે? આ મધ્ય ગુજરાત પૂરતું હતું કે સમગ્ર રાજ્યમાં આ રીતે પેપર લખાવવાનું બારોબાર કૌભાંડ ચાલે છે? નાના લોકોને પકડવાના અને મોટા મગરમચ્છોને છોડી દેવાની ભાજપા સરકારની નીતિના કારણે પેપર લીક કરનારા માફિયાઓ બેફામ બન્યા છે.